હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ ચહેરાની સુંદરતા વિશે. જી હા મિત્રો, આજના વિડીયોમાં આપણે લોકો એક એવું ફેસ પેક બનાવવાના છીએ કે જેને તમારે લોકોએ તમારા ચહેરા પર દર 15 દિવસે ઓછામાં ઓછું એકવાર તો એપ્લાય કરવું જ જોઈએ. અને આ ફેસ પેકનો મોટામાં મોટો ફાયદો એ છે કે તેની કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. તેનાથી પાર્લર જેવું એકદમ તમારા ચહેરા પર કુદરતી ચમક આવી જશે, ચહેરો એકદમ સુંદર બની જશે. તેની સાથે સાથે આંખની આજુબાજુના કાળા કુંડાળા પડી ગયા હોય, ચહેરા પર કરચલીઓ પડી ગઈ હોય, ઇવન વાત કરવા જાઉં તો 40 વર્ષ પછી બહેનોમાં કે ભાઈઓમાં, પુરુષોમાં ખાસ કરીને 40 વર્ષની ઉંમર પછી જે ઉંમર વધવાની સાથે ચહેરા પર કરચલીઓ પડે છે તેને ધીમે ધીમે દૂર કરવા લાગશે. ચહેરો છે તે એકદમ સરસ મજાનો સુંદર લાગવા લાગશે. તેની સાથે સાથે ઘણીવાર તમારો ચહેરો છે તે તડકાના કારણે કાળો પડી ગયો છે અથવા તો ચહેરાની ત્વચા છે તે એકદમ ડલ બની ગઈ છે, તો તેમાં પણ આ ફેસ પેક છે તે ખૂબ જ ઉપયોગી છે. ફેસ પેક બનાવવા માટે ટોટલી વસ્તુઓ, તમામ વસ્તુઓ એવી છે કે જે ઘરમાં ઉપલબ્ધ છે. તો ચાલો બીજી વાતો ન કરતા સીધો જ શરૂ કરીએ આપનો આજનો વિડીયો, કે જેમાં આપણે લોકો જાણવાના છીએ 3 સ્ટેપમાં આ ફેસ પેક કઈ રીતે બનાવવું અને તેનો કઈ રીતે ઉપયોગ કરવાનો છે. મિત્રો, સૌથી પહેલા તમને વાત કરવા જાઉં તો સૌથી પહેલા સ્ટેપ નંબર 1ની વાત કરું તો આ સ્ટેપ નંબર 1માં આપણે લોકોએ શું કરવાનું છે? તો પહેલા સ્ટેપમાં આપણે લોકોએ લઈ લેવાનું છે થોડું દહીં. જી હા મિત્રો, કેટલું? તો 2 ચમચી જેટલું દહીં લઈ લેવાનું છે. હવે આ 2 ચમચી જેટલું દહીં લઈ લીધા બાદ તેને એક વાટકામાં લઈ લેવાનું છે. હવે તેની અંદર આપણે લોકોએ ઉમેરવાનું છે 1 ચમચી જેટલું મધ, એટલે કે હની. જી હા મિત્રો, દહીં અને મધ બંનેને બરાબર રીતે મિશ્ર કરી દેવાના છે અને એકદમ હલાવી અને તે ફેસ પેક તૈયાર કરી લેવાનું છે. હવે શું કરવાનું છે? તો હવે આપણો હાથ છે તેને સહેજ ભીનો કરી લેવાનો છે, પાણીવાળો કરી લેવાનો છે અને હાથ વડે જ સમગ્ર ચહેરા પર તેને આ રીતે આપણે લોકોએ લગાવી લેવાનું છે. લગાવી લીધા બાદ હવે તેને હળવા હાથે થોડી થોડી મસાજ આપવાની છે એકાદ મિનિટ સુધી. ત્યારબાદ હવે તેને સુકાવા દેવાનું છે. ક્યાં સુધી? લગભગ 5થી 7 મિનિટ સુધી. સુકાઈ ગયા બાદ ફરીથી તમારા હાથને પાણીવાળા ભીના કરી લો અને ધીમા હાથે તેને 2-3 મિનિટ સુધી હળવા હાથે બધી જ જગ્યાએ ચહેરા પર મસાજ આપવાની છે. અને મસાજ આપ્યા પછી હવે તેને સામાન્ય પાણી વડે તમારે ધોઈ લેવાનું છે. સામાન્ય પાણી વડે ધોઈ લીધા બાદ હવે તમારે લોકોએ 2થી 3 મિનિટ વેઇટ કરવાનો છે. હવે વારો આવે છે બીજા સ્ટેપનો, નેક્સ્ટ સ્ટેપ એટલે કે સ્ટેપ નંબર 2નો. હવે આમાં શું કરવાનું છે? તો આમાં મિત્રો તમને જણાવી દઉં, સૌથી પહેલાં તો આપણે જેમ લીધું તો એ પ્રમાણે જ આપણે લોકોએ લઈ લેવાનું છે 2 ચમચી જેટલું દહીં. જી હા મિત્રો, 2 ચમચી જેટલું એક વાટકીમાં દહીં લઈ લેવાનું છે અને હવે તેમાં લગભગ અડધીથી પોણી ચમચી જેટલો કોફી પાવડર ઉમેરી દેવાનો છે. હવે કોફી પાવડર એટલા માટે લીધેલો છે કારણ કે તે એક સ્ક્રબર તરીકેનું કામ કરે છે અને ચહેરા પરના જે મૃત કોષો છે તેને સરળતાથી દૂર કરવાનું કામ કરે છે. જ્યારે આગલા સ્ટેપમાં મધ લીધું હતું તે મધનો મોટામાં મોટો ફાયદો એ છે કે જે તે ચહેરા પર જે પ્રદૂષણના કારણે ડસ્ટ પાર્ટિકલ એટલે કે ધૂળના રજકણો જે ચોંટી ગયા છે તેને દૂર કરવાનું કામ કરે છે. તેની સાથે સાથે ચહેરાની સુંદરતાને વધારવા માટે ખૂબ જ વધારે ઉપયોગી છે.
હવે આ 2 ચમચી દહીં અને અડધીથી પોણી ચમચી જેટલો કોફી પાવડર લીધો છે તેને બરાબર રીતે મિશ્ર કરી લો અને સમગ્ર ચહેરા પર લગાવી લો. હવે તેને પણ 4થી 5 મિનિટ સુધી સુકાવા દો. સુકાઈ ગયા બાદ ભીના હાથે હાથને ભીના કરી લેવાના છે અને હળવા હાથે આપણે સમગ્ર ચહેરાની મસાજ કરવાની છે. મસાજ કરી લીધા બાદ સમગ્ર ચહેરાને ફરીથી એ જ પ્રોસેસ કરવાની છે. પાણી વડે આપણે લોકો એકદમ ધોઈ લેવાનો છે. મિત્રો, આ 2 સ્ટેપ કરશો ને પછી જ તમારા ચહેરા પર જે સુંદરતા આવશે, તમારા ચહેરા પર જે નિખાર આવશે એ જોતા જ બનશે. હવે આગળનું આપણે જે સ્ટેપ છે તે એટલા માટે કરેલું છે કારણ કે આ 2 સ્ટેપ પછી જે ચહેરા પર સુંદરતા આવેલી છે તે સુંદરતાને લાંબો સમય સુધી જાળવી રાખવા માટે, કારણ કે આ 2 સ્ટેપ કરશો એટલે ચહેરા પર જે છિદ્રો છે કે જેમાં ડસ્ટ પાર્ટિકલ, ધૂળના કણો છે, પ્રદૂષણના કારણે જે કાળી માટી છે કે કાળી કચરો છે જે ભરાઈ ગયો છે આપણા ચહેરા પર તે દૂર થઈ ગયો હશે, ચહેરો ચમકવા લાગ્યો હશે. પણ ફરીથી તમે વાતાવરણના કોન્ટેક્ટમાં જશો તો ચહેરો ગંદો ન થાય એટલા માટે ત્રીજું સ્ટેપ કરેલું છે. ત્રીજા સ્ટેપમાં પણ ઘરમાં ઉપલબ્ધ વસ્તુઓ જ લીધેલી છે. તેમાં શું કરવાનું છે જણાવી દઉં. સૌથી પહેલાં તો આપણે લોકોએ લઈ લેવાનું છે લગભગ 2 ચમચી જેટલું દહીં. જી હા મિત્રો, 2 ચમચી જેટલું દહીં લઈ લેવાનું છે. હવે તેમાં 1થી 1.5 ચમચી જેટલો ચણાનો લોટ એટલે કે બેસન છે તેને ઉમેરી દેવાનો છે અને તેની સાથે સાથે આપણે લોકોએ તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની છે. હવે ચણાનો લોટ છે તે વર્ષો જૂની રેસીપી છે સુંદરતા માટેની અને તેનો ઉપયોગ થતો આવ્યો છે અને તેની સાથે સાથે હળદર છે તે આપણા ચહેરાની સુંદરતાને લાંબો સમય સુધી જાળવી રાખવા માટે અને ચહેરાને ગ્લોઈંગ સ્કિન બનાવવા માટે, એકદમ કાચ જેવો ચહેરાને ચમકતો કરવા માટે ખૂબ જ વધારે ઉપયોગી છે. હવે આ ત્રણેય વસ્તુઓને એક બાઉલમાં, વાટકીમાં મિશ્ર કરી દો, બરાબર રીતે હલાવી દો અને આ ફેસ પેકને પણ ભીના હાથ કરી અને સમગ્ર ચહેરા પર લગાવી લેવાનું છે અને સહેજ એક પાણીવાળા હાથ કરી અને ધીમા હાથે સમગ્ર ચહેરાને આપણે મસાજ આપવાની છે. ત્યારબાદ તેને 5થી 7 મિનિટ સુધી સુકાવા દો. સુકાઈ ગયા બાદ ફરીથી ભીના હાથ કરી અને 2-3 મિનિટ સુધી મસાજ આપી અને હવે તેને પાણી વડે આપણે વોશઅપ કરી લેવાનું છે, ધોઈ લેવાનો છે ચહેરાને. બસ આટલું કરશો અને પછી તમારો ચહેરો જોશો, તમારા ચહેરાની સુંદરતા છે તે કંઈક અલગ જ સ્તરની હશે. આ 3 સ્ટેપ મિત્રો દર 15 દિવસે ચોક્કસથી તમારે કરવા જ જોઈએ. જો તમારી પાસે ચોક્કસથી સમય એવો રહેતો નથી કે તમે લોકો બ્યુટી પાર્લરમાં જઈ શકો અથવા આજુબાજુમાં ક્યાંય બ્યુટી પાર્લર અવેલેબલ નથી બ્યુટી પાર્લર, તો તમારે લોકોએ આ પ્રોસેસ છે તે ઘરે બેઠા જ કરી શકો છો. અને તમે માનશો નહીં મિત્રો, ટોટલી અહીંયા કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરેલો છે, કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી અને ચહેરા પર જે સુંદરતા આવશે તે જબરજસ્ત હશે. દર 15 દિવસે આ સ્ટેપને તમે કરી લેશો તો પછી તમારે કોઈ જ પ્રકારની કોઈ વસ્તુ લગાવવાની ચહેરા પર જરૂર રહેતી નથી. એકદમ તમારો ચહેરો છે તે ગ્લો કરવા લાગશે, એકદમ શાઇનિંગ આવી જશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો આવા અન્ય વિડીયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ બ્યુટી કે હેલ્થ સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.